હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ બધાને. તો બધાને ખબર હશે કે આપણે રાતે રોકાણેલા હતા આપણે આ ફાર્મે. જો આ મસ્ત મજાનું ફાર્મ છે અત્યારે. તો સવારમાં વાગી ગયા છે 9 અને નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. જો અમારે મહેમાન અહીંયા બેઠા છે, રીલ બનાવે, અને અમારા બેન ઊભા થઈ ગયા.
રેલ બનાવી.
ઓકે ને ભાગો ને હવે,
રોડ એ થઈ ગયા ને ભેગી હવે
જો કે મોડું થઈ ગયું છે પાછું
મોડું થઈ ગયું કેટલું બધું.
મોડું થઈ ગયું છે, મોડું થઈ ગયું છે.
કામ એમાં. અને જવાનું છે ખરીદી કરવા. મારે તો નહીં પણ અમારે બેન ને પટેલ ને એને જવાનું છે કે ખરીદી હે કરવાની કપડાની. તો કઈ જગ્યાએ જવાનું છે એ હજી કઈ નક્કી નથી. તમે કન્ટિન્યુ ઓલો વ્લોગમાં રહેજો અને જોવાની મજા આવે ને તો એક લાઈક કરી દેજો. ચાલો ભાગો.
અને બીજું કહેવાનું કે આપણે જવાનું છે બરોડા માર્કેટમાં, કેમ કે ખરીદી કરવાની હજુ બાકી છે. કાલે ખરીદી કરી પણ અમારે મહેમાનને બાકી છે. અને ત્યાંથી જવાનું છે આપણે બોમ્બે માર્કેટમાં. ક્યાં?
માર્કેટમાં તો એની ખરીદી અમે મસ્ત મજાની અમારા વિડીયોમાં કરશું ને અમારી ચેનલનું નામ છે નટરાજ નીતુ વ્લોગ, તો અમારામાં આવશે ને એનામાં અલગ આવશે ને અમારેમાં અલગ આવશે.
હા, તો બધાને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો ને મજા આવે.
જોવાનું ભૂલતા નહીં.
બધાયનો અમારે બે એક હારે વ્લોગ ઉતારી એટલે જોવાની મજા આવી છે કા મહેમાન.
હા
હા
તો હવે ભાગીએ, એમ થોડું મોડું થાય છે.
હા, ગાડી કરી નાખી સ્ટાર્ટ.
જો ઓકે નહીં હજી એમને પડી છે ઠેલા ને એવું બહાર, ઠેલા ને એવું હજી બહાર પીડ્યું.
એટલે સ્ટાર્ટ કરી નાખી ને પછી નીકળી.
તો હાલો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
હાલો
તો જો આપણે બેસી ગયા છીએ ફોરવ્હીલમાં અને હવે જઈએ છીએ ખરીદી કરવા. કા કેવલભાઈ? મહેમાન નાખે છે ફોર વ્હીલ અને બાજુમાં છે મસ્ત મજાની ફૂલ નેર આખી ભરાઈને જાય છે.
હા, જો ગાડી હંકારીએ છીએ આપણે.
જો તાપી નદીની નેર, નેર એટલે તાપી નદીમાંથી પાણી આવે છે એમ.
આપી નથી ને નિહાર છે મોટી જબર. અંદર
તો આપણે આવી ગયા છે બરોડા માર્કેટમાં ખરીદી કરવા માટે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આપણે હું ખરીદી કરી એ તો કઈ ખબર નથી, આપણે ખાલી લેવાના છે કપડાં. અને જો હાલ આવે છે અમારા બેન ને એ બધા. હું ખરીદીમાં શું છે કરવાનું,
ખરીદીમાં હવે પેલા તો તમારા બેનને કઈ લેવું હોય પછી આપણે લઈ.
શું છે, હું ખરીદી શું કરવાની?
હે હવે આમાં લઈ બધું જેટલું ગમે એટલું લઈ લેવાનું છે.
હજી આવ્યા છે અંદર જાય પછી ખબર પડે શું છે કરવાની ખરીદી એમ. તો જો અમારા મહેમાનને આવી છે આ સોલી ધ્યાનમાં. હા કઈ આ હા એનો ભાવ પહોંચવાનો છે.
આ ને કા ઓલી એનો કંઈક ભાવ પૂછીએ હવે.
અહીંયા તો લગભગ ફૂલ હશે. આપણે કાલ લીધી 1000 રૂપિયામાં લીધી, ત્યાં તો સસ્તીમાં, કેમ કે ગુરુવારે હતી એટલે.
અને આપણે બીજું કહેવાનું કે આપણે છે ને સોલીનો ધંધો છે, આપણે ભાડે સોલી દેવી છે. તો મહેમાનને કમેન્ટ કરજો, કોઈને ભાડે જોતી હોય ને તો મારો કોન્ટેક્ટ કરે. આપણે 80 જેટલા પીસ છે. કેટલા?
એને ઘેરે રાખે છે, જેને ભાડે જોતે ને એ મારે એમાં કમેન્ટ કરી દેજો એટલે સરનામું મળી જાય.
હા, કમેન્ટ કરજો, સરનામું મળી જાય, સરનામું પછી નંબર આપશે, કમેન્ટ કરજો. તો હાલો પેલા ભાવ પૂછી લો.
ભાવ પૂછાઈ ગયો હવે. તો જો 150 રૂપિયાથી ચાલુ થાય છે. સેલ ભરાવેલો છે. અમારા નીતાબેન ગયા છે લેવા. કુડક્યું છે મસ્ત મજાની. જો આવી હા સસ્તી 150 રૂપિયા ચાલુ થાય છે. પછી જેવી તમારે લેવી હોય એ પ્રમાણે. તો આમાં આ મસ્તની છે. આ ને એનો શું ભાવ છે ભાઈ? આનો
750.
750. તો એક નંબર છે.
સેલ લઈને શું છે?
લગી જાય લગી જાય આમ નહીં.
સેલ એ ભાઈ, ઓલી થેલીનું શું છે?
એટલે ગુલાબી.
ગુલાબી.
હા, એક નંબર હે કા?
મસ્ત લાગે પણ ભાવે એક નંબર છે.
ભાવે એક નંબર છે.
આનું
આને 750.
750.
એને કરતા આ સારી લાગે હો પાછી. જો ને ભાવ દુનિયાનો ભાઈ,
પણ એને હે ને લાંબ.
બે રૂપિયા
પોસાતો નથી એટલો ભાવ છે. કેમ કે માર્કેટ જ એવી રહી ને, એવી ભાવે એવી છે. અને અમે પાછા સસ્તા વાળા, સસ્તી વસ્તુ હોય એવી લેવાની હોય અમારે. એટલે બહુ મોંઘું હોય એમાં અમે બહુ ન જઈએ.
તો બહુ મોટી છે કેટલાની?
હે મહેમાન, એ મહેમાન, આપણે સસ્તા રહે ને એટલે મોંઘું હોય એમાં નહીં જવાનું.
700 રૂપિયા. બહુ મોટી. હા, સાચી વાત છે. સસ્તી પસંદ આવે, મોંઘો જ આવે.
પણ અહીંયા બધું મોંઘું જ આવે છે.
700.
તો આને 700 રૂપિયા છે.
ભાવ થોડોક મોંઘો છે.
અમારે નીતાબેન લઈ છે, કેમ લેવું?
જોઈ છે.
બરોડામાંથી આવ્યા છે અને અત્યારે આવ્યા છે બોમ્બે માર્કેટમાં. તો અમારે બેનને ખરીદી કરે છે, અહીં સોલે ને એવું લેવાનું છે. અરે હા, તો આવીને નહીં લા. હા, મસ્ત હે, પણ ભાવ નથી પૂછાતા એટલો ભાવ છે અહીંયા. શું કરવું ભાઈ, દુનિયાનો ભાવ.
કોના જેવો ભાવ છે?
હે હોના જેવો દુનિયાનો ભાવ છે ભાઈ, ડબલ ભાવ, ડબલ.
કોના જેવો, કોના જેવો.
આ તો આપણે કહી શકીએ કે Surat ની ખરીદી કરી, પણ આપણે અહીંયા ન આવીએ. દુનિયાનો ભાવ જો તમે આમ કામ એમાં શું કર્યું?
અહીંયા આપણે શેરવાની મળે જો.
શેરવાની નહીં, આપણે તમારે હે ઈ કરો. તો જો અહીંયા હાડી લીધી છે બે ત્રણ અમારે બેને. બાકી અમારે તો કઈ અહીંયા મેળ આવે એમ નહીં, કેમ કે અહીંયા લેડીઝ એટલે અમારે હવે બીજી જગ્યાએ હજી જ આવવું જોઈએ.
અહીંયા બાકુ લેડીઝ વિભાગ જ છે ભાઈ, જેન્ટ્સનું કાંઈ નહીં મળતું.
મેળ નહીં આવતો કે આપણે એમ કેમ
આપણું મળે છે પણ શેરવાની તમારે લેવી છે લગ્ન કરવા?
શેરવાની તો શું કરવું ભાઈ, શેરવાની આપણે ભાડે ગોતવાની,
હમણાં લગ્ન કરવા હોય તો શેરવાની લઈ જ જાય તમારે. પૈસાથી ખર્ચો નહીં કરવાનો, કેમ કે એ 15-20 હજારની થાય શેરવાની.
વેસાતી નહીં.
ઓલો 2000 2500માં રેડી થઈ જાય કેમ?
તો જો હાડી આવી કંઈક લીધી છે, 550 રૂપિયા. જો વ્યાજબી, એક વ્યાજબી કરો ભાઈ, એટલે લીધી કા.
હા,
તો ખરીદી કરીને થાકી ગયા છીએ અને ભૂખ લાગી ગઈ, તો થોડોક નાસ્તો કરવા જાય છે, નાસ્તો કરવા.
તો હવે પાણીપુરી ખાવા.
અને અત્યારે હેલા જાય છે Surat માં. Surat ની બજારમાં જો તો મજા જ આવે હાલવાની. Surat એટલે Surat, પબ્લિક દુનિયાનું છે ભાઈ. જો તો નાસ્તો કરી લઈ, ત્યાં મળીએ. હાલો તો જાતા નાસ્તો કરવા, પણ આવી ગયા જમવા માટે, કેમ કે ટાઈમ થઈ ગયો, 1 વાગી ગયો. જમી લઈ સેવ ટમેટાનું શાક, બટેટા, ભૂંગળા, રોટલી.
2 વાગે હે ને,
હે
2 વાગે પાણીપુરી ખાવાની.
પાણીપુરી ખાવાની જઈએ જમીન પછી પાણીપુરી ખાવા.
અમે હે ને થાકી જતા હો ખરીદી કરી કરીને, કેમ કે ખરીદી અમે જ નહીં બે કરી, અમે હાયલા બહુ.
હેલા બો ભાઈ દો.
પછી હું પેલા જમી લઈ, પેલા હું જમી લઈ, પછી કંઈક પાછા જઈ.
હે મને અમારે બેન આ બે આપણે લેવાના છે ગમે ત્યાંથી.
આપણા માટે લેવાનું છે, આપણા માટે લેવાનું છે. ગમે ના નહીં, આપણે ગાયત્રીમાં છે કે નહીં, આખી લાઈન છે, તમને મજા આવે એવા લઈ દેવાના, તમને ગમતા.
હાલો તો પેલા હવે જમી લઈએ. તો હવે આપણે આવ્યા છીએ અમારી ખરીદી કરવા. માન માન મોકો મેળવો છે કા જમીન પછી તમારે કે મારે તે હો.
તમારે નહીં, મારે કરવાની. આપણે બેન
આપણે આવી રીતના કઈ કપડા લેવાના છે. એમ સાઈઝ હશે એમ. હા તો બહુ મોટી પડે મારે.
એક્શન છે તો
હા એક્સલ છે એમ એમ. તો મસ્ત ના અહીંયા સસ્તા કપડા છે કા મહેમાન?
સસ્તા છે ભાઈ, સસ્તા મળી રહ્યા મહેમાનના બાપના.
મળી રહી તો સારું. હવે હવે આપણે લીધા વિના વ્યૂ જવાનું છે એ પાકું હોય, કેમ કે આટા મારીને હાવ થાકી ગયા.
ના ના, મહેમાન લઈ દેવાનું છે, લઈ દેવાનું છે.
હા
તમારું ફિટ કરી નાખી તો જ બકે હમણાં ગમે ત્યાં જવા તમે.
હે ખરીદી કરી નાખી છે થોડીક એવી. આ જો આ લીધા છે ટેડી ને પેન્ટ એક 600 રૂપિયામાં, કા સસ્તામાં પતાવ્યું.
સસ્તામાં પતી ગયું, સસ્તામાં મહેમાને લઈ લીધા.
સસ્તું એટલે આપણે તળાજામાં ગયા હોય તો મોંઘું થાય, 1000 રૂપિયા પડે, પણ અહીંયા સસ્તું છે તો.
ટેડી ભાઈ લઈ લીધા, ટેડી ભાઈ,
ટેડી ભાઈ લીધા, ટેડી ભાઈ.
ટેડી ભાઈ લીધા જયદીપભાઈ.
હા તો ભાઈ આપણે હવે પૂરું, હવે કાંઈ ખરીદી કરવાની થતી નથી, કેમ કે પૈસા પૂરા થઈ ગયા.
આપણે તો આ ટેડી તો કેદુનો લીધેલા છે. આપણે તો બધું ઘણું લઈ લીધું છે.
હવે બજેટ ઓછું હોય ને આપણું, ગમે ત્યાં હોય બજેટ ઓછું હોય.
તો આપણે લે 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 લે, બજેટ વાપરવાને એમ કહો તમારે પૈસા પૈસા
હે હું વાપરવાનું બજેટ જ ન હોય આપણી પાસે.
પૈસા કામ લીધું કે હા
સસ્તી વસ્તુ લેવાની, ગમે એ લેવી હોય સસ્તી વસ્તુ એમ. મહેમાન બાકી બીજું શું?
બહુ કામતા ન હોય એટલે લેવાય નહીં કામ.
આપણને તો ભાઈ
હા અમારે પાસે કમાણી કાંઈ નહીં, આટા મારવાના ખાલી.
આપણને તો ગમવું જોઈએ, સસ્તું નહીં.
હે તમારે જ છે ભાઈ,
તમારે તમારે કાંઈ નહીં કમાવાનું છે.
કાંઈ નહીં ભાઈ, હાલે રાખે આવું ને આવું. તો લઈ લીધા હે, તો પૈસા દેવાના બાકી છે. હાલો આમાં આમાં ભૂલાઈ જાય. તો અત્યારે આપણે આવ્યા હા નટુના કાકા, કાકા કે હું
મારા કાકાના છોકરાને રૂમે
રૂમે આંટો મારવા.
મારા પપ્પાના કાકા નથી, મારા.
ભરૂચ છે ને, એ અમે અત્યારે ભરૂચ આવેલા છે, તો ભરૂચ નોકરી કરે છે કંપનીમાં, તો એના રૂમ લીધેલા છે, મકાન લીધેલું,
અહીંયા મકાન લીધેલ છે તો નટુ કે આંટો મારતો જાય. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો જઈએ આવી. તો આપણે મકાન હમણાં લીધા નવા નવા, એટલે આમાં બધે જોવા આવ્યા હે કા, એક નંબર હે.
મકાન જોરદાર
અને ભાવ તો એમ એમ હે ને.
ભાઈ. ભાવ છે 2 BHK ના 37 લાખ, બહુ મોંઘું ભરૂચ કહેવાય ને ભાઈ.
હા તો પછી મકાન તો સારા હોય ને, પૈસા સારા હોય તો મકાન સારું હોય એમ હોય એમ.
આપણે અહીંયા આપણે ગામડે બનાવ્યું ને તો આવો પ્લોટ ખાલી જોઈએ ને, તમે પ્લોટ લઈને આવું મકાન બનાવવું ને તો આપણે 15 લાખમાં બની જાય. કેમ લાગે?
ના અહીંયા તો મારા બાપ કેમ લેવું હે.
37 લાખ બહુ મોંઘું પડે આપણા કામ નહીં. કેમ લાગે?
આપણા કામ નહીં. તો આપણે જાય છીએ ઘેરે અને રસ્તામાં તારાપુર પહોંચી જશે અને ભૂખ લાગી છે તો આવ્યા છીએ પાણીપુરી ખાવા. જો તો પાણીપુરી લીધી છે અને અમારે નીતાબેન ટેસ્ટ કરે છે અને નટુ આમ ફોર વ્હીલ લે છે.
ટેસ્ટ મારી છે.
એ મારી આ પાર્કિંગ છે.
પાર્કિંગ છે હે,
પાર્કિંગ એ સલું કર્યું આવડે.
ગાડી ખેવાનું કીધું, ખેવે છે અને અમે ખાઈએ છીએ પાણીપુરી.
પાર્કિંગ એ સલું કર્યું આવડે.
જો
કેમ પાર્કિંગ?
જો
એ બેન કરે છો.
કેવી છે, મસ્ત હે. તો હું હવે ખાઈ લઉં. તો પહોંચી જશે Bhavnagar અને વાગી જશે 9, તો ભૂખ લાગી ગઈ તો Bhavnagar જમવા ઉભા રહી ગયા હોટલમાં.
હવે વિડીયો બનાવો, બ્લોગ બનાવો.
તો પંજાબી મગાવ્યું છે, તો પનીરનું શાક.
બે બે સબ્જી
કાજુ કરી અને પનીર ભુરજી.
તો ભૂખ લાગેલી છે ફૂલ, તો બધા બેસી ગયા છે જમવા.
પનીર ટીકા મસાલા.
અને અમારા આ ભાઈને ફોન છે, બીજું કાંઈ ન હોય. અને મિતાલી તારે એને દાળ ભાત છે, રોટલી ખાવાની.
રોટલી ખાઈને.
તો હાલો પેલા ખાઈ લઈ.